ઓમ ગં ગણપતે નમઃ. Ganpati Bappa Morya. સૌ દર્શકો અને ભાવિક ભક્તોને શ્રી ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભકામનાઓ અને વધામણીઓ. અથ શ્રી Tulsi Patram ચેનલમાં હું અપર્ણા આપ સૌનું સ્વાગત કરું છું. આજે શ્રી ગણપતિ ચતુર્થી વિશે વિડીયો લઈને આવી છું. આપણે સૌ જાણીએ છીએ, કથા અનુસાર શ્રી ગણપતિની ઉત્પત્તિ કઈ રીતે થઈ અને એમનો શિરચ્છેદ થવાનું કારણ પણ આપણે સૌ જાણીએ જ છીએ. પણ આજે એ ગણપતિના શ્રી વિગ્રહનો અભ્યાસ કરીને આધ્યાત્મિક રહસ્ય જાણવાનો કંઈક પ્રયાસ કરીએ. શ્રી ગણપતિના શિરચ્છેદ પછી એમના પર હાથીનું મસ્તક પધરાવવામાં આવ્યું. સામાન્ય રીતે હાથી છે એ બુદ્ધિશાળી પ્રાણીમાં એની ગણના થાય છે, તો હાથીનું મસ્તક શ્રી ગણેશ પર પધરાવવામાં આવ્યું. વિચારીએ તો હાથીના મસ્તક મોટું હોય છે, વિશાળ હોય છે. જ્યારે બુદ્ધિમાં બુદ્ધિયોગ મળે છે ત્યારે જે ડાપણ કહેવાય, જે બુદ્ધિથી વિચારવાની ક્ષમતા કહેવાય, એ વ્યક્તિની વધી જાય છે. એથી વિશેષ હાથીના મસ્તકમાં સુપડા જેવા કાન હોય છે. મતલબ જે સુપડું છે એ અનાજને સાફ કરવાનું કામ કરે છે. જે અનાજ છે એ રહી જાય છે અને કચરો છે એ બહાર નીકળી જાય છે. એમ શ્રી ગણેશના કાન જે છે એ એવું દર્શાવે છે કે યોગ્ય જ સાંભળીએ, સારું જ સાંભળીએ. કદાચ કોઈ નેગેટિવ કે નકારાત્મક સાંભળવામાં આવે તો એનો ત્યાગ કરી દઈએ. ત્યારબાદ બુદ્ધિશાળી વ્યક્તિ અથવા તો બુદ્ધિયોગ જેને પ્રાપ્ત થયો છે એવી વ્યક્તિ દૂરદર્શી હોય છે. દૂરદર્શી એટલે કે ખૂબ વિચારી અને પછી પોતાના કર્મને ઓપ આપે છે. તો દૂરદર્શી થવા માટે, દૂરની તરફ નજર કરવા માટે આંખોને ઝીણી કરવી પડે છે. એ માટે શ્રી ગણેશના શ્રી વિગ્રહમાં આંખોનું સ્થાન નાનું છે, આંખ નાની છે, જે બતાવે છે કે દૂરદર્શી થઈને પરિણામનો વિચાર કરીને દરેક ક્રિયાયોગો કરવા જોઈએ. એથી વિશેષ ગણપતિને બે દાંત હોય છે, એમાં એક દાંત તૂટેલો હોય છે, જે પ્રતીક છે કે વ્યક્તિના જીવનમાં ડબલ એટલે કે બે મુખી પ્રતિભા જોવા મળે છે. આ બે મુખી પ્રતિભા એટલે અંદર કંઈક બહાર કંઈક. પણ શ્રી ગણપતિના શ્રી વિગ્રહ દ્વારા જણાવવામાં આવે છે કે જેવું અંદર એવું જ બહાર, એવું એકમુખી પ્રતિભા આપણા સૌની હોવી જરૂરી છે.
એથી વિશેષ શ્રી ગણેશની સૂંઢનું દર્શન કરીએ ત્યારે ખ્યાલ આવે છે કે એ સૂંઢ ઝાડને પણ ઉખાડી નાખે છે, એટલી તાકતવર હોય છે, અને એ સૂંઢ ફૂલ જેવા કુમળા બાળકને પણ નાજુકાઈથી પકડીને હળવું ફૂલ બનાવે છે. તો જ્યારે તાકતની જરૂર હોય, શૂરવીરતાની જરૂર હોય, ત્યારે શૂરવીર પણ થવું જોઈએ અને જ્યાં મૃદુતાની જરૂર છે ત્યાં મૃદુતા પણ રાખવી જોઈએ. આમ બંનેનો સમન્વય આપણા જીવનમાં ખૂબ જરૂરી છે. એથી આગળ શ્રી ગણેશનું પેટ આપણે જોયું છે, દુંદાળા જે આપણે શબ્દ વાપરીએ છીએ, તો એ દુંદાળા પેટ મોટું એનો અર્થ એવો કરી શકીએ કે દરેકની વાતોને અંદર સમાવી શકીએ, પેટમાં સમાવી શકીએ. કોઈની પણ ગુહ્ય વાતો છે, કોઈની પણ કોઈએ ભરોસો મૂકીને કરેલી વાત છે, એને ક્યાંય પ્રકાશિત ન કરીએ, જાહેર ન કરીએ અને દરેકને સમાવીએ. આ એક મેસેજ ગણપતિના પેટ દ્વારા મળે છે. એથી વિશેષ એમના ચતુર્ભુજ સ્વરૂપના દર્શન થાય છે. એક હાથમાં કુહાડીનું દર્શન થાય છે. એ કુહાડી પ્રતીક છે કે અણસમજણથી કરેલા કર્મો કે ક્રિયાયોગોને ભક્તિ માર્ગથી પ્રભુ ભજન કરતા કરતા કાપી અને પછી યોગ્ય કર્મ દૂરદર્શી વિચાર કરીને ક્રિયાયોગમાં આપણે સામેલ થઈએ. એથી વિશેષ બીજા હાથમાં દોરડું કે રસ્સી આપણને જોવા મળે છે, જે માયાનું પ્રતીક છે. જો વિચારીને કોઈ પણ કર્મ કરવામાં આવે અથવા તો યોગ્ય અયોગ્યનો વિચાર સાથે કોઈ પણ ક્રિયાયોગ કરવામાં આવે તો એ બંધન આપણને નડતું નથી, આપણે એ બંધનથી મુક્ત થઈ શકીએ છીએ. એથી વિશેષ ગણપતિનો એક હાથ એમાં મોદક જોવા મળે છે અને મોદક પ્રિય એવું એમનું નામ પણ છે. શ્રી ગણપતિને લાડુનો ભોગ પ્રસાદ ધરાવવામાં આવે છે. આ લાડુ એવું કહી શકાય કે માન સન્માન જીવનમાં મળતી સફળતાઓ દરમિયાન જ્યારે માન કે સન્માનની પ્રવૃત્તિ થાય છે કે મળે છે, ત્યારે વ્યક્તિ એ માન સન્માનને પચાવવું કેવી રીતે એ આ મોદકવાળી મુદ્રા દ્વારા શ્રી ગણેશ આપણને સમજાવે છે કે લાડુ સ્વાદમાં મીઠો હોય છે, પણ જો એને ખાઈએ તો એ માનરૂપી સ્વાદ છે એ આપણા અહંકારને પોષે છે. એટલે જે કોઈ માન સન્માન મળે એને ફક્ત દૂરથી હાથમાં જ રાખીએ, પણ એ આપણા ઉપર કે આપણી બુદ્ધિશક્તિ ઉપર હાવી ન થાય એનું નિરંતર જતન એ ગણપતિની મોદકવાળી જે પ્રતિમા છે, હસ્ત છે, એ દર્શાવે છે. એથી વિશેષ જો આટલું થઈ જાય તો વરદ મુદ્રા જે શુભ હસ્ત ગણપતિનો હોય છે એ નિરંતર આપણને આશીર્વાદ પ્રભુ તરફથી મળ્યા જ કરે છે અને યોગ્ય જીવન આપણા સૌનું બને છે.
આગળ જોઈએ તો ગણપતિનો એક પગ આ રીતે બાજોઠ પર પધરાવેલો હોય છે અને બીજો પગ જે હોય છે એનો અંગૂઠાનો અગ્રભાગ જમીન પર ટેકવેલો હોય છે, જે દર્શાવે છે એટેચ છતાંય ડિટેચ. એટલે કે આ સંસારમાં આપણે સૌ આવ્યા છીએ, સૌની દરેક પ્રકારની ફરજો છે, નીતિ નિયમો છે. આ બધો જ વ્યવહાર કરતાં કરતાં પણ પોતાના આત્માની સેવા એટલે કે પ્રભુ તરફ ચાલવાની જે યાત્રા છે એ આપણે નિરંતર અંતર્મુખી થઈને કર્યા કરવી જોઈએ. આ ગણપતિની બેઠક વ્યવસ્થા આપણને બતાવે છે. એથી વિશેષ ગણપતિનું વાહન વિચારીએ તો ઘણા દેવી દેવતાઓના મોટા મોટા રથ હોય છે, ઘોડા હોય છે, હાથી હોય છે, આવા મોટા વાહન હોય છે. પણ શ્રી ગણેશે મૂષક એટલે કે ઉંદરને પસંદ કર્યો. ઉંદર છે એ ઇન્દ્રિયોનું સ્વરૂપ માનવામાં આવે છે અને ઉંદર જ્યારે કોઈ પણ કોતરકામ શરૂ કરે છે ત્યારે ફૂંક મારતું જાય, મીઠો પવન વેરતું જાય અને કોતરકામ કરતું જાય. એ બધું જ કપાઈ ગયા પછી જ આપણને ખબર પડે કે આ તો કપાઈ ગયેલું છે. એમ ઇન્દ્રિયોને જો મોકળી મૂકવામાં આવે, કોઈ સાર અસારના વિવેક વગર એને છુટ્ટી મૂકવામાં આવે, તો એ ઇન્દ્રિયો આપણને ક્યાંય નહીં રહેવા નથી દેતી. પણ જો એના ઉપર કંટ્રોલ કરી લેવામાં આવે તો શ્રી ગણેશ જેમ મૂષક ઉપર સવાર થયા છે એ પ્રતીક છે કે આપણે આપણી રીતે કંટ્રોલ કરીને ઇન્દ્રિયોને યોગ્ય દિશા તરફ લઈ જઈ શકીએ છીએ. અને તો પછી રિદ્ધિ સિદ્ધિ આપણાથી દૂર નથી અને જીવનમાં નિરંતર લાભ અને શુભ જ હોય છે. આમ આ શ્રી ગણપતિનો દિવ્ય વિગ્રહ કંઈક આધ્યાત્મિક સૂચના અને આધ્યાત્મિક રહસ્ય સમજાવે છે. તો ફરી મળીશું. મારો આ વિડીયો વિષય પસંદ આવ્યો હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આપણું અને આપણા પરિવારનું જતન કરવાનું ન ભૂલીએ. ફરી મળીશું આવા જ વિષય વિડીયો સાથે. અત્યારે રજા લઈશ. આવજો.